નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના ગુજરાતી વિષયના પાઠ નંબર 13 સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભના ભાગ 2 એટલે કે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ dhoran 7નો જે ગુજરાતી વિષય છે તેના દરેક પાઠ જે છે તે આપણે બે ભાગમાં બનાવેલા છે. દરેક પાઠના પહેલા ભાગમાં આપણે પાઠ અથવા તો કાવ્યની સમજૂતી આપેલી છે અને બીજા ભાગમાં આપણે તે પાઠ અથવા કાવ્યનું સ્વાધ્યાય આપેલું છે. તો આ જે વિડીયો છે તે પાઠ 13ના ભાગ 2 એટલે કે સ્વાધ્યાય સોલ્યુશનનો વિડીયો છે. ભાગ 1 તમે ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને dhoran 7ના આવનારા તમામ પાઠના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 7ના ગુજરાતી વિષયના પાઠ નંબર 13 સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારોહના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો તો અહીંયા તમે જોશો તો આપણને પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે વાતચીત. એમાં પહેલો સવાલ, તમને પાઠમાં હસવાની ક્યાં મજા આવી, કેમ? તો જવાબ આવશે, પાઠમાં જ્યારે સમરથલાલ પોતાના સન્માનનો ઉત્તર આપતા કહે છે કે હું બટાકા જેવો છું કે શક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને કશી ખબર નથી, મારા ઘરમાંથી તો મને મરચાં જેવો કહે છે. આ સંવાદ સાંભળી સમરથલાલની વિનોદવૃત્તિને કારણે મને મજા આવી. ત્યાર પછી બીજો સવાલ, તમે કયા શાકભાજીના વિવિધ રંગ, રૂપ અને આકાર વિશે જાણો છો? તો હું ડુંગળી, બટાકા, રીંગણ, ભીંડા, શક્કરિયા, દૂધી, ટામેટા, ટીંડોળા, કોબીજ વગેરે ઘણા બધા શાકભાજીના રંગ, રૂપ અને આકાર વિશે જાણું છું. ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજો સવાલ, તમારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો કેવી રીતે કરો? મારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું હોય તો તેના માટે હું પપ્પાની મદદથી ઘણી બધી તૈયારીઓ કરું, જેમ કે સન્માનનો દિવસ નક્કી કરું, તે દિવસ માટે એક સારો હોલ બુક કરાવવું, સ્ટેજ ઉપર સન્માનિત વ્યક્તિનું નામ તેમજ ફોટો સાથે સિદ્ધિઓ જણાવવું, સ્ટેજ ઉપર અને તેની ફરતે ફૂલોનું સુંદર ડેકોરેશન કરાવવું, તેમનું સન્માન કરવા અમારા વિસ્તારના જાણીતા મહાનુભાવોને બોલાવવું અને તેમના હાથે શાલ ઓઢાડી મોમેન્ટો આપી તેમનું સન્માન કરાવવું, તેમની સિદ્ધિઓની માહિતી બધા મહેમાનોને મળી રહે તેવું સુંદર ભાષણ તૈયાર કરવું. ત્યાર પછી આપણે જોઈએ ચોથો સવાલ, તમે જરૂરિયાતમંદ વ્યક્તિને કેવી રીતે મદદરૂપ થાઓ? તો ઉત્તર, હું અભ્યાસ કરતો હોવાથી જરૂરિયાતમંદ વ્યક્તિને પૈસાની રીતે મદદરૂપ ન થઈ શકું, પણ મારા પડોશમાં રહેતી વૃદ્ધ વ્યક્તિઓને દૂધ, શાકભાજી, કરિયાણું તેમજ અન્ય સામાન લાવી આપવામાં મદદ કરું. પાંચમો સવાલ, શાળામાં કાર્યક્રમ સફળ બનાવવામાં તમે શી શી તૈયારી કરો છો? તો શાળામાં કાર્યક્રમને સફળ બનાવવા અમે મિત્રો શિક્ષકની સૂચના અનુસાર બધી તૈયારીઓ કરીએ છીએ, જેમ કે સ્ટેજ ઉપર બેનર લગાવવું, સ્ટેજ પર અને સ્ટેજની સામેની બાજુ બેઠક વ્યવસ્થા ગોઠવવી, સ્ટેજ ઉપર ડેકોરેશન કરવું, કાર્યક્રમ દરમિયાન ગેરવ્યવસ્થા ન થાય તે જોવું, આવેલા મહેમાનો વિદ્યાર્થી મિત્રોને અગવડ ન પડે તેનું ધ્યાન રાખવું.
ત્યાર પછી છઠ્ઠો સવાલ, તમારા વિસ્તારમાં શાકભાજી કે ફળો વેચનાર કેવી રીતે સાદ પાડે છે તે બોલી બતાવો. તો અમારા વિસ્તારમાં શાકભાજી કે ફળો વેચનાર જે રીતે સાદ પાડે છે તેના અમુક ઉદાહરણ આ મુજબ છે. પેલું, ગરીબોની કસ્તુરી એવા ડુંગળી લઈ લો, ડુંગળી 40ની કિલો. મૂળા અને તીખા બંને પ્રકારના મરચાં આયા, મરચાં 20ના 250 ગ્રામ. લાલ લાલ ટામેટા આયા 30ના કિલો અને 50ના 2 કિલો. તાજા ને લીલા ધાણા લઈ લો, ધાણા 10ની જોડી. કાશ્મીરના લાલ ચટાક સફરજન લઈ લો 150ના કિલો. પાકીને મીઠી દ્રાક્ષ લઈ લો 100ની 1.5 કિલો. ત્યાર પછી આપણે આગળ જોઈએ સાતમો સવાલ, શાકભાજી વિશે કોઈ જોક્સ, બાળગીત, કવિતા સાંભળી હોય તો એના વિશે કહો. તો શાકભાજીનો હેલો બાળગીત. એ શાકભાજીના રાજા બટેટાજી તાજા, શક્કરિયાના દાદા રાણી રીંગણના જનેતા, મારો હેલો સાંભળો હો હો હોજી. એ કારેલાને કાકડી બેવ ફરવાને જાય, એક હતી કામળગારીને બીજો મસ્તીખોર, મારો હેલો સાંભળો. એ ગણગણિયો ગુવાર કહે છે પુકાર, ભીંડી ભાજીના કાને ગયો અવાજ, મારો હેલો. ચાલો ત્યાર પછી આગળ, એ ફૂલદાર ફુલેવરને કોબીજ સંતાઈ જાય, વગદાર વાલોળ એની જાણ કરી જાય. એ રંગદાર રીંગણ રોજ ખીલીએ જાય, એના ગુણોને સૌ જોતા રહી જાય. એ નોખા નોખા શાકની નવી નવી જાત, જાનદાર ટમેટાની શું કરું વાત. ચાલો તો આ જે હેલો છે તે નયના વિરડિયાએ લખેલો છે. મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની જે બધા જ પાઠની સમજૂતી અને સ્વાધ્યાય છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણી ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એવી જ રીતે પ્લે સ્ટોર ઉપર આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, જરૂરથી ડાઉનલોડ કરી લેજો. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, પાઠના આધારે હું કોણ છું તે મને ઓળખો. જો અહીંયા આપેલું છે કે મારા કારણે શાક ચટાકેદાર અને ખુશ્બુદાર બને છે, તો જવાબ આવશે લસણ. એવી રીતે પેલું, મને તો બધાય શાક સાથે ભળી જવું ગમે, તો જવાબ આવશે બટાકા. ત્યાર પછી બીજો સવાલ, ગરીબ અને તવંગર સૌ કોઈને મારા વિના ન ચાલે, તો અહીંયા જવાબ આવશે ડુંગળી. ત્યાર પછી ત્રીજો, હું તો નોન વેજીટેબલ છું, તો અહીંયા જવાબ આવશે આદુ, મરચાં અને કોથમીર. ચોથું, મને તો શાક માર્કેટની શોભા માને છે, તો અહીંયા જવાબ આવશે સમરથલાલ સુરણવાળા. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, આપેલ સંવાદ ખોટો હોય તો સુધારો અને ત્યારબાદ સંવાદ બોલનારનું નામ લખો. પેલું, શેઠની સુવાસ લસણની જેમ ચારે કોર ફેલાઈ જાય, તો અહીંયા જવાબ આવશે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારે કોર ફેલાઈ જાય, જવાબ છે લલ્લુભાઈ. મને તો શેઠનો સ્વભાવ ડુંગળી જેવો લાગ્યો, તો અહીંયા જવાબ આવશે કે હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે જ સરખાવીશ, એટલે કે આ વાક્ય સુધારીને આ રીતે આવશે અને આ વાક્ય બોલે છે ડાયાભાઈ. ત્રીજું, સમરથલાલનું સુરણ કસ્તુરીની જેમ મહેકે છે, તો સમરથલાલની શાખ કસ્તુરીની જેમ મહેકે છે, આ વાક્ય બોલે છે ડાહ્યાભાઈ.
ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથું, સુરણવાળા શેઠ બટાકાની માફક પરોપકારી છે. તો વાક્ય આવશે સુરણવાળા શેઠ બટાકાની માફક મળતાવડા છે અને આ વાક્ય જે છે તે બકુલલાલ બોલે છે. આપણા સમરથ શેઠ બટાકાના દડા જેવા છે. તો આપણા સમરથ શેઠ ડુંગળીના દડા જેવા છે, આ વાક્ય ડાહ્યાભાઈ બોલે છે. હું તો સુરણવાળા શેઠને કોથમીર જેવા જ કહું છું. તો અહીંયા વાક્ય આવશે હું સુરણવાળા શેઠને કોથમીર જેવા જ કહું છું, આ કળશીભાઈ બોલે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ સાતમું વાક્ય, હવે એ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. તો હવે એ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે, આ વાક્ય આવશે અને વાક્ય બોલે છે ફુલાભાઈ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા કયા શબ્દ કે શબ્દ જૂથ સમરથલાલનો દેખાવ, સ્વભાવ, ગુણ કે કાર્ય દર્શાવે છે તે નોંધો. અહીંયા કૌંસમાં આપણને ઘણા બધા શબ્દો આપેલા છે, તો એમાં સર્વપ્રથમ આપણે એનો દેખાવ જોઈએ તો દેખાવ આવશે ડુંગળીના દડા જેવો. ત્યાર પછી સ્વભાવ, તો સ્વભાવની અંદર આવશે મળતાવડા, બટાકા જેવા, મરચા જેવા અને તાજી કોથમીર. ગુણ, તો ગુણની અંદર આવશે નિરભિમાની, પરોપકારી અને મદદગાર. જ્યારે કાર્ય, તો કાર્યની અંદર આવશે શાક માર્કેટની શોભા, ગરીબ તવંગર સૌના બેલી, શાક માર્કેટને સુવાસિત કરવામાં ફાળો, બધાના માનીતા, નાણાં ધીરનાર અને કામ મધમધું. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમે જોઈ શકો છો કે વધારે માહિતી માટે નંબર પણ આપવામાં આવેલો છે અને આપણે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપવામાં આવેલી છે. ત્યાર પછી પાંચમો સવાલ, શાકભાજી કે ફળોની વિગત નોંધી અને રમૂજી અટકો બનાવો. ચાલો તો એમાં શાકભાજીનું નામ છે ગાજર, મળતા વિટામિન એ, લાભ શું થશે તો કે આંખોનું તેજ વધારે, રમૂજી અટક તો કે ગાજરવાળા ગોરધનભાઈ. ત્યાર પછી શાકભાજીનું નામ છે પાલક, મળતા વિટામિન છે એ, સી અને કે, લાભ તો કે હાડકાની મજબૂતી અને લોહી વધારે, રમૂજી અટક છે પાલકવાળા પરેશભાઈ. શાકભાજીનું નામ છે વટાણા, મળતા વિટામિનમાં આવશે એ, સી, કે, થોડા બી પ્રકારના પણ મળશે. લાભમાં આવશે પાચન શક્તિ વધારે, રમૂજી અટક આવશે વટાણાવાળા વિપુલભાઈ. શાકભાજીનું નામ છે કોબીજ, મળતા વિટામિન છે બી અને સી, લાભ થશે ત્વચાના રોગ મટાડે અને રમૂજી અટકમાં જોઈએ તો કોબીજવાળા કરશનભાઈ. શાકભાજીનું નામ છે ટમેટા, મળતા વિટામિન છે સી, લાભ થશે રુધિરનું શુદ્ધિકરણ, રમૂજી અટકમાં જોઈએ તો ટમેટેવાળા ટીકુભાઈ. શાકભાજીનું નામ છે તાંદળજો, મળતા વિટામિન છે એ, લાભ થશે અપચો અને યકૃતના રોગ મટાડે અને રમૂજી અટક જોઈએ તો તાંદળજાવાળા તારકભાઈ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 6. વાક્ય વાંચો અને રૂઢિપ્રયોગનો અર્થ નીચે લીટી કરી અને ક્રમ લખો. ચાલો, તો અહીંયા સર્વપ્રથમ આપણને આપેલું છે વિક્રમ તોડવા. તો એમાં સાચો જવાબ આવશે કે નીરજ ચોપરાએ ભાલા ફેંકમાં અગાઉની સિદ્ધિ કરતાં ચડિયાતી સિદ્ધિ મેળવી. ત્યાર પછી છે રામ રોટલા આપવા. તો એમાં જવાબ આવશે વિશ્વા ગરીબોને જમાડીને પોતાનો જન્મદિવસ ઉજવે છે. ત્યાર પછી છે મરચા જેવું હોવું. તો એમાં જવાબ આવશે નર રીંછ પોતાના બચ્ચા પ્રત્યે તીખો સ્વભાવ દાખવે છે. અને અક્કલનો ઓથમીર. તો અહીંયા જવાબ આવશે બાગનો માળી બકરીને લાઠી ફટકારીને બુદ્ધિ વિનાનું કાર્ય કરે છે. દુનિયા ડૂલ થઈ જવી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. પાઠના આધારે આપેલા શબ્દોનો નજીકનો અર્થ આપી તે શબ્દનો વાક્ય પ્રયોગ કરો. જેમ કે અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે. તો જોઈએ આપણે પેલું શાખ. અહીંયા ત્રણ શબ્દો આપેલા છે, પ્રતિષ્ઠા, શાક અને સાક્ષી. તો એનો સાચો અર્થ શું થશે? તો કે પ્રતિષ્ઠા. અને વાક્ય બનશે કે વડાપ્રધાનની શાખ બીજા દેશોમાં પણ હોય એ આપણા માટે ગૌરવની વાત છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું ધરખમ. ચાલો, તો ધરખમ શબ્દ જે છે એનો સમાનાર્થી શબ્દ જે છે તે અહીંયા થશે ઘણું મોટું. અને વાક્ય થશે શાળાના આચાર્યે ટ્રસ્ટીઓની મદદથી ધરખમ ફેરફારો કર્યા. ત્યાર પછી છે મળતાવડા. મળતાવડા જે છે એનું સમાનાર્થી જે છે તે મિલનસાર થશે અને વાક્ય થશે સમાજમાં મળતાવડા માણસો સૌને પ્રિય હોય. ત્યાર પછી ચોથું છે પરોપકાર. તો પરોપકારનો અહીંયા સમાનાર્થી શબ્દ જે થશે તે બીજાનું ભલું કરનાર ને વાક્ય બનશે પરોપકાર ધર્મનું મૂળ છે, સમાજનો પ્રાણ છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાંચમું અપીલ. તો અપીલ શબ્દ જે છે એનું સમાનાર્થી થશે આગ્રહભરી વિનંતી અને વાક્ય બનશે ગામના સાર્વજનિક કામો માટે સરપંચે સૌને અપીલ કરી. ચાલો, ત્યાર પછી છે આઠમું, આપેલા શબ્દોને એટલે કે ભાષાના લાગુ પડતા વિભાગોમાં ગોઠવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કૌંસની અંદર કેટલાક શબ્દો આપેલા છે. એમાં ગુજરાતીમાં જોઈએ તો સ્પર્ધા, સન્માન, સુવાસ, અદ્ભુત, સ્વાદ, ડૂલ, કસ્તુરી, મધમધાટ, પંચકુટિયા, સ્વાદિષ્ટ, ધરખમ, પરોપકારી અને તવંગર. અંગ્રેજીમાં જોઈએ તો stage, wholesale, mix, vegetable, family, market, minute, hall અને લોન. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો નવમો સવાલ, પાઠના આધારે શબ્દ જૂથોને ક્રમમાં ગોઠવી અને સંવાદ તૈયાર કરો અને વર્ગમાં ભજવો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પાત્રો આપવામાં આવેલા છે. તો એમાંથી પ્રશ્ન નંબર 10, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું, સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? તો સમરથલાલ સુરણવાળાએ 3.5 હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. તેમને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હોવાથી શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું.
ત્યાર પછી છે બીજો સવાલ, ડાહ્યાભાઈનું ભાષણ તમને ગમ્યું કેમ? તો જવાબ આવશે હા, ડાહ્યાભાઈનું ભાષણ મને ગમ્યું, કારણ કે તેમના ભાષણમાં કહ્યા મુજબ સમરથલાલ સુરણવાળા ડુંગળીના દડા જેવા છે. જેમ ડુંગળી ગરીબો માટે આશીર્વાદ છે, તેને ગરીબોની કસ્તુરી કહેવાય છે, તેમ સમરથલાલની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. તેઓ ડુંગળીની જેમ ગરીબોની ઝૂંપડીમાં અને મિલ માલિકોના બંગલે જાય છે. તેમને કશી વાતનું અભિમાન નથી. તેઓ ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે તેવા પરોપકારી છે. ડાહ્યાભાઈએ છેલ્લે કહ્યું કે તેઓ ડુંગળીની જેમ ગરીબ અને તવંગર સહુની સેવા કરતા રહેજો. ત્યાર પછી છે ત્રીજો સવાલ, આ એકમ વાંચતા તમને હસવું આવ્યું હતું ક્યારે ક્યારે? તો જવાબ આવશે કે આ એકમ વાંચતા સમરથલાલ જ્યારે પોતાના સન્માનનો ઉત્તર આપતા કહે છે કે હું બટાટા જેવો છું કે શક્કરિયા જેવો કે ડુંગળી જેવો તેની મને કશી ખબર નથી, મારા ઘરમાંથી તો મને મરચા જેવો કહ્યો છે. આ સંવાદ વાંચતા સમરથલાલની વિનોદવૃત્તિને કારણે મને હસવું આવ્યું હતું. ચોથો સવાલ, સમરથલાલના કુટુંબને વેજીટેબલ ફેમિલી શા માટે કહી હશે? તો કે સમરથલાલના દાદા સુરણનો, તેઓ પોતે ગાજરનો, તેમના જમાઈ જમરૂખનો, સાળા શક્કરિયાનો વેપાર કરતા હોવાથી તેઓના કુટુંબને વેજીટેબલ ફેમિલી કહી હશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 11, જેને લિંગ સૂચક પ્રત્યય લાગ્યો હોય એવી સાત સાત સંજ્ઞાઓ શોધીને લખો. તો પુલ્લિંગ ઓ પ્રત્યયમાં આંખો, કામડો, દરિયો, અંગૂઠો, ચાબખો, ઘોડલો અને ફણગો. સ્ત્રીલિંગ ઈ પ્રત્યય હોય તો એમાં ખાંડણી, લંગોટી, ગાડી, શિકારી, નોકરી, ખજૂર અને વાડી. નપુંસકલિંગ ઉ કે ઉ પ્રત્યય હોય તો એવું આવશે સાબુ, લીંબુ, જાંબુ, ગોદડું, માથું, છોકરું અને પૂઠું. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 12, જેને લિંગ સૂચક પ્રત્યય ન લાગ્યો હોય એવી ત્રણેક લિંગની સંજ્ઞાઓની યાદી કરો. તો પુલ્લિંગ ઓ પ્રત્યય ન લાગ્યો હોય તેવી, તો જુઓ મોર, પર્વત, સંબંધ, કાચ, લાડુ, પ્રશ્ન, પત્ર, પથ્થર, પવન અને પ્રકાશ. સ્ત્રીલિંગ ઈ પ્રત્યય ન લાગ્યો હોય તેવી, તો એમાં આવશે રાત, બેઠક, ભૂખ, ઊંઘ, કમાલ, સોડમ, છાશ, ધૂળ અને આળસ. નપુંસકલિંગ ઉ પ્રત્યય ન લાગ્યો હોય તેવી, તો શહેર, દૂધ, નંદનવન, નાક, દ્વાર, રાજ્ય, યંત્ર, ઉર અને શેર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, ઉદાહરણ મુજબના 10 શબ્દો લખો. જેમ કે એક વચન, તો એમાં છે આંબો, બરાબર. એવી રીતે એમાં આવશે આગળ જોઈએ તો બારણું, છાલિયું, સંબંધ, ઘરેણું, રમકડું, દુશ્મન, સપના અને ફુવારા. ત્યાર પછી બહુવચન, તો એમાં આવશે આંબા, તો એવી રીતે બારણા, છાલિયા, સંબંધો, ઘરેણા, રમકડા, શિંગડા, દુશ્મનો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, કોષ્ટક પૂર્ણ કરો. જો એક વચન દર્શાવતું વાક્ય અને સામે છે બહુવચન દર્શાવતું વાક્ય. તો એક વચનમાં આવશે તે ઘોડો લઈને આવ્યો હતો, તો બહુવચનમાં આવશે તેઓ ઘોડા લઈને આવ્યા હતા. હું કાલે સાયકલ લઈને વાડીએ જઈશ, તો બહુવચનમાં થશે અમે કાલે સાયકલો લઈને વાડીએ જઈશું.
ચાલો, ત્યાર પછી અહીંયા તમે જોશો તો બહુવચન આવ્યું છે કે તમે આજે ખુરશીઓ પર બેસીને લખજો. તો અહીંયા એક વચનવાળું વાક્ય થશે, તું આજે ખુરશી પર બેસીને લખજે. તું આજે જમીને પછી શાળાએ જજે. તો અહીંયા વાક્ય બનશે, તમે આજે જમીને પછી શાળાએ જજો. તમે કેળા ખાધા, તો અહીંયા આવશે તે કેળું ખાધું. મારે કાલે રમવા માટે કયું સાધન લાવવાનું છે? તો અહીંયા જવાબ આવશે, મારે કાલે રમવા માટે કયા સાધનો લાવવાના છે? ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 15. તમે છઠ્ઠા ધોરણમાં સંજ્ઞાનો પરિચય મેળવ્યો છે. સંજ્ઞાના જુદા જુદા પ્રકારોથી પણ પરિચિત થયા છો. તો ચાલો એમાં જરા આગળ જોઈએ. નીચેના વાક્ય વાંચી અને એમની સંજ્ઞાઓ ઓળખાવો. વિનાયક જમવા ગયો. એમાં વિનાયક તો વ્યક્તિવાચક. ચાવીનું ઝુમખું મારી પાસે હતું, તો ઝુમખું એ સમૂહવાચક. ત્રીજું, હું ડેરીએ દૂધ લેવા ગયો, તો દૂધ એ દ્રવ્યવાચક. ત્યાર પછી આપણે આગળ જોઈએ ચોથું, પેલો દેખાય પર્વત, તો પર્વત એ જાતિવાચક. ત્યાર પછી પાંચમું, એ અહિંસામાં માને છે, તો અહિંસા એ ભાવવાચક. ત્યાર પછી આપણે આગળ જોઈએ 16મો પ્રશ્ન, વાક્ય વાંચો અને સમજીને સુધારો. એમાં પેલો છોકરી જમતો હતો, તો વાક્ય સુધારીને આપણે આ પ્રમાણે લખી શકીએ, પેલી છોકરી જમતી હતી. રમેશ અચાનક રડવા લાગી, તો વાક્ય બનશે રમેશ અચાનક રડવા લાગ્યો. વાવાઝોડાથી ઝાડ પડી ગયો, તો વાક્ય આવશે વાવાઝોડાથી ઝાડ પડી ગયું. તેમણે એ પુસ્તકો વાંચી લીધું, તો જવાબ આવશે તેમણે પુસ્તકો વાંચી લીધા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, વર્ગીકરણ કરો. તો જલપા, ટેબલ, ઘડિયાળ, કાગળ, ખાટલો, દુકાન, ફાઇલ, ઝાડ, પાણી, દૂધ, ખાંડ, પુસ્તકો, વૃક્ષો, ઘી, છોકરા અને મોહનભાઈ. ચાલો, એમાં પુલ્લિંગની અંદર આવશે કાગળ, ખાટલો અને મોહનભાઈ. સ્ત્રીલિંગમાં આવશે જલપા, ઘડિયાળ, દુકાન, ફાઇલ અને ખાંડ. નપુંસકલિંગમાં આવશે ટેબલ, ઝાડ, પાણી, દૂધ અને ઘી. બહુવચનમાં આવશે પુસ્તકો, વૃક્ષો અને છોકરા. એવી સંજ્ઞા શોધો કે જે એક કરતાં વધુ લિંગમાં વપરાતી હોય. તો જુઓ, દાખલા તરીકે અહીંયા ઝાકળ, તો ઝાકળ એ નપુંસકલિંગ અને સ્ત્રીલિંગ બંને માટે વપરાય. ચંપલ, તો એ પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ ત્રણેય માટે વપરાશે. પતંગ, તો એ પુલ્લિંગ અને સ્ત્રીલિંગ માટે વપરાશે. ચા, તો એ પુલ્લિંગ અને સ્ત્રીલિંગ માટે વપરાશે. તમે સૌએ જે તારવ્યું તે બરાબર જ તારવ્યું છે. સંજ્ઞાનું લિંગ અને વચન વાક્ય રચનાને અસર કરતી હોય છે. જેમ કે દ્વિજ જમતો હતો તો એ પુલ્લિંગ, દ્વિજા જમતી હતી તો એ સ્ત્રીલિંગ થશે. છોકરું જમતું હતું તો એ નપુંસકલિંગ. ખેતરમાં આંબો હતો તો એક વચન અને ખેતરમાં આંબા હતા તો એ બહુવચન. મિત્રો, અહીંયા આપણે આ dhoran 7ના ગુજરાતી વિષયના પાઠ નંબર 13નું જે સ્વાધ્યાય છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં dhoran 7ના ગુજરાતી વિષયના પાઠ નંબર 14ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના ગુજરાતી વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.